જો એ કંઈક એમ કહેતી કરાવ્યું હતું પણ આવ્યું નહીં, આવ્યું નહોતું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેસે હો સબ? તો જો અત્યારે વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે. 10:30 જેવું થઈ ગયું, કેમ કે આજથી ક્લાસીસની શરૂઆત થઈ ગઈ. વ્લોગની શરૂઆત મારે સવારમાં જ કરવી હતી વહેલી, પણ એ કંઈ ટાઈમ સેટ ન થયો તો પછી મારે થોડુંક લેટ થતું હતું. તો ફટાફટ જો ઘરે આવી ગઈ. ધર્મભાઈની તે થોડીક મજા બગડી ગઈ, તેના માટે જો ચા દૂધ ને કડકડિયા અને ભૂંગળા ને એવું લઈ લીધું છે. ગરમ છે ધર્મ? હા, તો એ ગરમ છે એટલે નહીં, રોટલી નહીં, ભૂંગળા લાવી છે, ખાઈ તો હું. હા, જો કેટલી બધી ગાય એમ કે છે, અમારા ધર્મ ગાય જોવે છે. સારું છે ને તને? છે ને સારું છે ને? તો હું ઘરે આવી ગઈ છું અને હવે થોડુંક એને ખવડાવી પીવડાવી લઉં, થોડુંક આરે હુંય ખાઈ લઉં ને પછી પાછા કામે વળગી જઈએ. સ્કૂલે તે બાળકોની શરૂ થશે ધીમે ધીમે, એમ તો 13 તારીખે થાય છે, આજે હજી નથી થઈ, પણ ક્લાસીસ તો થોડુંક વહેલું ચાલુ થઈ જાય, તો આજથી મારી ડ્યુટી થઈ ગઈ છે શરૂ. જો ફાઇનલી મેં તમને કીધું હતું કે હું પંપ બતાવ્યો તો ઘણીવાર વ્લોગમાં, તો જો એ પંપ અહીંયા ફાઇનલી આવી ગયો છે આપણી પાસે, સરસ મજાનો. જો તમને દેખાતો હશે છે અને આપણે તેલ કાઢવાનું છે. તો એકદમ મસ્ત હાઉસવાઈફને બહુ આમ પ્રોબ્લેમ ન થાય ને એવી વસ્તુ લઈ આવી છું. ઝટપટ નીકળી જાય. કેવું થાય ક્યારેક શાક વઘારવું હોય તો તેલ ખૂટી ગયું હોય કે બીજું કંઈક બનાવવું હોય તો ફટફટ કાઢવું હોય ત્યારે બહુ પ્રોબ્લેમ થતી. સવારે વહેલું ટિફિન હોય ને ત્યારે બહુ જ કેવરાવતું. તો મને આ આઈડિયા ખૂબ જ સારો લાગ્યો. જો હું તમને અહીંયા બતાવું છું, જો તમને દેખાતું હશે કે આરામથી કેવી રીતે નીકળી જાય. જો નજીકથી બતાવું, જો દેખાય છે ને? આરામથી જો આપણું તેલ નીકળે સરસ. જો આરામથી એકદમ સરસ નીકળી જાય, કાંઈ કરવાનું નહીં. તેલ તમારે કાઢવું એટલું કાઢીને પછી બંધ કરી દેવાનું, તો તરત જ બંધ થઈ જાય. થઈ ગયું ને બંધ, સરસ મજાનો. તો બાળકો ન અડે એનું ધ્યાન રાખવાનું અને મસ્ત મજાનો જો આ રીતે તેલ મસ્ત સરસ નીકળી જાય, એવું આમ ફટાફટ નીકળે ને કે મોજ પડી જાય. કા ધર્મ? હા હા. ધર્મભાઈ છે ને કેમેરાની પાછળ ઊભા છે અને ત્યાં જઈને ચેક કરે છે. મેં તું જો મમ્મા દેખાય છે? તો એ કહે કે હા દેખાય છે. કા દેખાતી હતી? દેખાતી હતી? હા, તો એને રાખવું છે. હાલો રાખી દઈ.
જો સરસ મજાના ભગવાનને દીવાબત્તી થઈ ગયા છે અને ધર્મ નીચે રમતો હતો તો એને ઘડીક વાર મેં સાયકલમાં રમાડ્યો અને હવે કાઢવાનો છે કેરીનો રસ, બનાવવાનું છે ગુવારનું શાક. ચાલો ફટાફટ રસોઈ પાણી કરી લઈએ, કેમ કે 7 વાગી ગયા છે. તો ચાલો પાછા રસોઈએ ચડી જઈએ. થોડીક વાર તો ફટકું બસ ઈ કે બા પાસે જાવું, બા પાસે જાવું કે.
બસ.
હા, ના સારું છે મોટું. મારે કેવું તું થોડુંક મોટું લેજો.
તાનું મારી દેવાય ગ્રીલમાં.
હાલે સરસ છે. બા પાસે મૂકી જા અને બા પાસે જ મૂકી જાય કે ગમે એમ થાય. બીજું શું લેવા?
બે can liquid એમાં એમ ગઈ ને.
liquid. લિક્વિડ આવ્યું છે જો અમારે અહીંયા દુકાને જોતું હોય એટલે બે બોટલ આવી છે.
લિક્વિડ વાળાની દુકાન બંધ. પછી બે કેન મદન દાદાને દઈ દીધા, મેં દઈ દે કઈ થયું નહીં.
છે. છે.
પાછામાં ક્યાં ભંગારમાં દેવા?
હમ.
તો ઋષિતાને મેં તમે લ્યો છો ને ત્યાં બે કેન આલે ને દઈ દેજે. તો આવી ને દુકાન ખુલી.
છે.
મેં લ્યો આ તો ના, 10 રૂપિયાની કેન લેવા થોડું ને ઘીર જવાય.
પછી પાછા ગયા? છે, ખાલી લિક્વિડ લઈને.
લિક્વિડ લઈ લીધું પછી 110 બીજું હું.
બા ગયા તા એની ફ્રેન્ડની ત્યાં ધર્મને જાવું હતું એટલે એ રોતો હતો. ઘડીક વાર તો ચાલુ કર્યું બા પાસે બા પાસે, પછી થોડુંક સેટિંગ કરીને સમજાવ્યો. પછી મેં કીધું દેવ તને રમકડા નહીં આપે, કે દેવ મને રમકડા આપે જ, તું મૂકી જ જાય કે. હવે કાકા ભત્રીજો ક્યારે આવશે? ઠેક લસણ લાવ્યા છે. હા.
જો મોટી મોટી કરી આમ જો આવું જોઈએ જોજે.
હમ. ના ના, સરસ છે. હા, ચાલો કામ થઈ ગયું ડન. જો અહીંયા છે ને સરસ મજાની એક વધારાની સાડી પડી હતી, એમાંથી ઝાપટિયું બનાવી દીધું છે દુકાન માટે. ઘર માટે તો હતું જ, તે મેહુલની દુકાન માટે બનાવી દીધું. જો આમ ઝાપટવાની બહુ મજા આવે. તો જો મસ્ત ઝાપટિયું બનીને થઈ ગયું રેડી. સાડીનું કાપડ હતું ને એમાંથી બનાવી નાખ્યું ને અહીંયા જો ટીંગાડવાનું થઈ ગયું. ક્યાંક ટીંગાડવું હોય ને તોય ચાલે, સાડીનું કાપડ હોય ને એટલે જલ્દીથી જાય નહીં. તો 9:30 વાગી ગયા છે હવે. ને હવે અમારે ઉપર એક દાદાને બા ગયા છે જાત્રામાં, એ જાત્રામાંથી આવવાના છે. જો વહેલા આવશે તો સામૈયામાં જાશું, નહીંતર પછી જાશું નહીં. તો વહેલા આવશે તો અમે જાશું. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો સામૈયામાં વહેલા આવશે તો થોડી ઘણી ક્લિપ્સને એવું એડ કરી દઈશ, મ્યુઝિકને એવું સાથે, ઢોલ હશે તો ઢોલ સાથે. પણ જો મોડું થશે ને અંધારું હશે તો પછી કંઈ બતાવાશે નહીં. બધાને જય શ્રી કૃષ્ણ. આવશે એટલે આવશે.
આવો તો લઉં ને, હાલો જ ખરા કઈ. હા, એમ.